નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 5, પાઠનું નામ છે શરીરનું હલન ચલન, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરવાની, વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, વિકલ્પનો ક્રમ બાજુના ખાનામાં લખવાનો છે. પહેલું, અળસિયું તેના શરીરના ભાગોને જમીન સાથે શેના વડે જકડી રાખે છે? તો વજ્રકેશ, ઓપ્શન સી. કાંડું અનેક નાના નાના અસ્થિઓનું બનેલું છે, તેને શું કહેવાય? તો મણિબંધાસ્થિ. ત્રીજું છે, નીચેના પૈકી કયો સાંધો ઉખડી સાંધો છે? ગરદન અને શીર્ષને જોડતો સાંધો ઉખડી સાંધો કહેવાય. ચોથું, ખભાને આગળ બે ઉપસેલા અસ્થિઓ દેખાય છે, તેને શું કહે છે? સ્કંધાસ્થિ. અને પાંચમું છે, ખોપરી કયા મહત્વપૂર્ણ અંગનું રક્ષણ કરે છે? તો મગજનું. પ્રશ્ન 2 છે, ટૂંકમાં જવાબ લખવાના છે. તેનો પહેલો પ્રશ્ન, અચલ સાંધાના બે ઉદાહરણ આપો. તો ખોપરી અસ્થિઓ વચ્ચેનો સાંધો, ઉપલું જડબું એ અચલ સાંધાના ઉદાહરણો છે. એટલે કે એવો સાંધો કે જે હલનચલન કરતો નથી, ચાલી શકતો નથી, એમ ટૂંકમાં હલતો નથી તે. એમાં ખોપડી એનો સાંધો છે, ખોપડી બે માથાની અંદર સાંધો હોય છે પરંતુ તે હલતો નથી. તે રીતના જડબું છે, નીચેનું છે, આપણે બોલીએ તો નીચેની દાઢી છે એ જ ભાગ નીચે આવે છે, ઉપરનું જે જડબું છે એ હલતું નથી. બીજું, જન્મ સમયે માનવ કંકાલ આશરે કેટલા હાડકાઓનું બનેલું હોય છે? પુખ્તાવસ્થા સુધી તેની સંખ્યામાં શું ફેરફાર થાય છે? તો જન્મ્યા ત્યારે માનવ કંકાલ એટલે કે હાડકાં છે કુલ 300 હોય છે અને પુખ્તાવસ્થા સુધીમાં તેની સંખ્યા 206 થઈ જાય છે. હવે તમને એમ થાય કે આ ક્યાં જતા હશે, થાય ને એવું? તો અમુક જે હાડકાં છે, ધારો કે દાંત છે એ પણ હાડકામાં આવે તો બધા દાંત પડી જાય અને આવું બધું થાય, એવું બધું છે, એના કારણે એ ઘટતી જાય છે.
ત્રીજું, કશેરુકા તરીકે ઓળખાતા અનેક નાના નાના હાડકાઓની બનેલ રચનાને શું કહે છે? તો અનેક નાના નાના હાડકાઓથી બનેલ રચનાને કરોડ સ્તંભ કહે છે. કોમલાસ્થિ એટલે શું? તે શરીરના કયા ભાગમાં આવેલા છે? તો જે હાડકાં જેટલા કઠણ હોતા નથી અને તેને વાળી શકાય છે તેને કોમલાસ્થિ કહે છે, જેમ કે કાનની ઉપરનો ભાગ, કાનની બુટ્ટી. સાંધા એટલે શું? તો આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાયેલ છે તે જોડાણને સાંધો કહે છે. પ્રશ્ન 3, ભેદ સ્પષ્ટ કરો, તફાવત આપવાનો છે. અસ્થિ તો તે સખત હોય છે, કાસ્થિ પ્રમાણમાં નરમ હોય છે. અસ્થિ એટલે કે હાડકાં વળી શકતા નથી, કાસ્થિ વળી શકે છે. હવે ચલ સાંધો અને અચલ સાંધો તેનો તફાવત. તો ચલ સાંધામાં જે સાંધા આગળ હલનચલન થઈ શકતું હોય તે સાંધાને ચલ સાંધા કહે છે. ઉદાહરણ તરીકે ખલદસ્તા સાંધો, મિજાગરા સાંધો, ઉખડી સાંધો વગેરે એના પ્રકાર છે. અચલ સાંધાની અંદર તો જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તે સાંધાને અચલ સાંધા કહે છે. ખોપડીના નીચેના જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે. ત્રીજું, ખલદસ્તા સાંધો અને મિજાગરા સાંધો. ખલદસ્તા સાંધો એટલે આ સાંધો આગળથી અવયવનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકાર કરી શકે છે. ઉદાહરણ તરીકે કહીએ તો આપણો ખભો, તો હાથ છે, આપણે ચારે બાજુ આખે ગોળ ફેરવી શકીએ. જ્યારે મિજાગરા સાંધો છે, આ સાંધો માત્ર એક જ દિશામાં હલનચલન થઈ શકે છે. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો હાથનું જે કોણીવાળો ભાગ, તો કોણીવાળો ભાગ છે એ ફક્ત ઉપરની સાઈડ જ જાય છે. રેડી? આમ હાથ સીધો રાખો તો ઉપરની તરફ જ જાય, એને એમ બીજી બાજુ વાળી શકાય? વાળતા નહીં હોય, ભટકાઈ જશે. ખભા આગળનો અને નિતંબ આગળનો સાંધો ખલદસ્તા સાંધો છે, જ્યારે કોણી આગળથી ઘૂંટણ આગળ અને આંગળીમાં મિજાગરા સાંધો છે. પ્રશ્ન 4, જોડકા જોડો. અવિભાગ પક્ષીઓ, પક્ષીઓ છે પહેલો નંબર, એની સામે ઓપ્શન ડી. છિદ્રિષ્ટ હાડકા અળસિયું, ઓપ્શન એ. અનેક વલયોનું જોડાણ માછલી, ઓપ્શન બી. મીનપક્ષ. કાસ્થિ ઓપ્શન એફ, કાનનો ઉપરનો ભાગ. શીર્ષના સાંધા તો ઓપ્શન સી, અચલ સાંધા. પ્રશ્ન 5, વૈજ્ઞાનિક કારણ આપો. પહેલું, આપણે પગને ઘૂંટણમાંથી આગળની તરફ વાળી શકતા નથી.
મિજાગરા સાંધો કહેવાય. ઓકે, આગળની તરફ નથી વાળી શકતા, પાછળની તરફ જ વાળી શકીએ છીએ. તો કારણ કે ઘૂંટણનો સાંધો મિજાગરા સાંધા પ્રકારનો છે. આ સાંધો ગતિને એક જ દિશામાં મર્યાદિત કરે છે. પગને પાછળ વાળવા કે સીધા કરવા આ રચના સ્થિરતા અને આધાર પૂરો પાડે છે અને જો તે બધી દિશામાં વાળી શકતો હોય તો ઈજાનું જોખમ વધી જાય, પડી જવાય. બીજું, આપણે ઉડી શકતા નથી જ્યારે પક્ષીઓ સહેલાઈથી ઉડી શકે છે. આપણે ઉડતા હોય તો બધા આકાશમાં ભેગા થઈ જાત ને, સારું નહીં ઉડી શકતા નહીં. પક્ષીઓના હાડકાં છિદ્રિત અને હલકા હોય છે. વાતાશયો, શરીર પર પીંછાનું આવરણ અને હલકા શરીરના કારણે પક્ષીઓ ઉડી શકે છે. જ્યારે મનુષ્યના હાડકાં ભારે અને નક્કર હોય છે. પાંખો નથી, શરીર ઉડવા માટે અનુકૂળ નથી, તેથી આપણે ઉડી શકતા નથી. કોઈનું શરીર વધારે વજનવાળું હોય તો બિચારાનું શું થાય? ઉડી એક તો શકતા ના હોય, થાય ને એવું? કઈને મજાક કરો છો. ત્રીજું, અળસિયાને પગ ન હોવા છતાં તે ચાલી શકે છે. તો અળસિયું પગ વગર પણ ચાલી શકે. તે તેના શરીરના વલયોના સ્નાયુને વારાફરતી સંકોચી અને લંબાવીને આગળ વધે છે. તેના શરીર પરના નાના નાના વજ્રકેશો તેને જમીન પર પકડ બનાવવામાં મદદ કરે છે, તેથી તે સરકીને આગળ વધી શકે છે. ચોથો પ્રશ્ન, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે, કારણ આપો. તો માછલીના શરીરનો આકાર ધારારેખીય હોય છે, જેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેના ઉગ્ર ઉપાંગોનું મીન પક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે અને પૂંછડી છે તે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવામાં માટે અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. આ માછલીના આધારે એના જે કઈ રીતે તરવું એના આધારે હોડીની રચના થઈ છે. ઓકે, પછી સમજાઈ જશે તમને. પાંચમું, મિતાક્ષીએ ઝૂકીને બેસવાને બદલે તેને ત્યાં સુધી ટટ્ટાર બેસવાની આદત કેળવવી જોઈએ. તો નાના બાળકોને હાડકાં પોચા હોય છે. નાનપણમાં હાડકાં પ્રમાણમાં સહેલાઈથી વાળી શકાય તેવા હોવાથી બાળક ટટ્ટાર ન બેસે તો હાડકાં વળી જઈ ખૂંધાપણું આવવાની શક્યતા રહે છે. તેથી નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ. આકૃતિ દોરો, નામ નિર્દેશવાળી ઘૂંટણના મિજાગરા સાંધાની આકૃતિ દોરો. તો આ ઘૂંટણનો મિજાગરા સાંધો છે. જે આ સાંધો છે મિજાગરા સાંધો કહેવાય. અહીંથી પગ છે ઉપર જાય, પાવ નીચે આવે, ઉપર જાય નીચે આવે, એવું થાય. અહીંથી પછી આટલી બાજુ, અહીંથી આ ત્રાસો દોરેલો છે એટલે આટલે સુધી સીધો થઈ શકે, પછી પાછો વળી શકે, સીધો થઈ શકે. આ બાજુ વાળવા જાઓ તો અહીંથી ભટકાઈ જાય, એટલે મિજાગરા આકારનું હોય ને, બાયણું એક જ બાજુ ખુલે. નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશ કરવાનું છે. તો આ છે તે નિતંબનું હાડકું છે, આ ખલદસ્ત સાંધો કહેવાય અને આ સાથળનું હાડકું કહેવાય. ઓકે, માંગ્યા મુજબ જવાબ આપો. ડૉક્ટર એક્સરેનો ઉપયોગ ક્યારે કરે? તો શરીરના અંગને આંતરિક ઈજા થાય તે બહારથી જોઈ શકાતી નથી. એક્સરે શરીરના હાડકામાંથી પસાર થઈ શકતા નથી. ઈજા પામેલ ભાગનો એક્સરે ચિત્ર લેવાથી તેમાં ફક્ત હાડકાનું ચિત્ર મળે છે. આ ચિત્ર જોઈ ડૉક્ટર હાડકું ભાગ્યું છે, ખસી ગયું છે, તિરાડ પડી છે, શું થયું છે બધું જાણી શકે છે. બીજું, જો આપણા શરીરમાં હાડકાં ન હોય તો શું થાય? તો આપણા શરીરમાં હાડકાં ન હોય તો આખું શરીર આકારહીન બની જાય. આપણે ઊભા રહી શકીએ નહીં, ચાલવા જેવી પ્રવૃત્તિ પણ ના થાય. હાડકાઓ અંગોને રક્ષણ ન આપે, જેથી હાડકાં વિના આંતરિક અંગો સરળતાથી ઈજાગ્રસ્ત થઈ શકે અને હાડકાં ખૂબ જ જરૂરી છે. ત્રીજું, હલનચલનમાં સ્નાયુઓનું મહત્વ સમજાવો. તો સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ દ્વારા હાડકાને ખેંચીને હલનચલન શક્ય બનાવે છે. તેઓ જોડમાં કાર્ય કરે છે. એકલું હાડકું જે હાડકું છે એ સીધું ઉપર નીચે ના થાય. આપણે છે આપણો મગજનો સંદેશો છે સ્નાયુને કે ભાઈ સ્નાયુ, તું આ પગનું જે હાડકું છે નીચેનો પંજાવાળો ભાગ છે ઊંચો કર. એટલે સ્નાયુએ પછી એમાં ધીરે સ્થિતિસ્થાપકવાળું હોય, સ્થિરતા જાળવી અને ધીરે ધીરે ઊંચું કરવાનો સંકેત આપે, સ્નાયુ ઊંચું કરે એટલે હાડકાં છે એ પ્રમાણે મુવમેન્ટ કરે. તો અને સાંધાઓને સ્થિરતા તેમજ શરીરની યોગ્ય સ્થિતિ જાળવવામાં મદદ કરે છે. હૃદય અને પાચનતંત્ર જેવા આંતરિક અવયવોની ગતિ પણ સ્નાયુઓ દ્વારા નિયંત્રિત થાય છે. આમ સ્નાયુઓની શરીરની દરેક પ્રકારની ગતિ અને કાર્યો માટે સ્નાયુ અનિવાર્ય છે. ચોથું, સાપમાં થતું હલનચલન સમજાવો. સાપ છે તે સાપને તો પગ હોતા નથી. તેના શરીરમાં લાંબો કરોડ સ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા છે, જે કરોડ સ્તંભ પાંસળીઓ અને ત્વચાને એકબીજાને સાથે જોડી રાખે છે. સાપ છે તે સરકીને ચાલે છે, તેને સરીસૃપ પણ કહેવાય. તો ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી બધા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ ક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ ચાલતો રહે છે. ફકરો વાંચવાનો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ફકરો તમારે સારી રીતે વાંચી લેવાનો છે. પ્રશ્નો જોઈએ. પહેલો, યોગાભ્યાસથી શરીરને થતા ફાયદા જણાવો, એટલે કે યોગ કરવાથી ફાયદા જણાવો. તો યોગાભ્યાસથી શરીરને તંદુરસ્તી મળે છે, ફેફસા અને હૃદય મજબૂત બને છે, હાડકાં મજબૂત થાય છે, લોહીનું પરિભ્રમણ વધે છે, એના કારણે શરીર તંદુરસ્ત રહે છે, હૃદય તંદુરસ્ત રહે છે, સ્નાયુઓ સાંધાની કામગીરીમાં સુધારો થાય છે, આવું બધું થાય.
ફકરા ઉપરથી પણ જવાબ આપવાનો છે. આ તો હું તો જે વધારાનું બોલ્યો ફક્ત તમારી સમજૂતી માટે છે, એવું બધું વધારાનું લખવાનું નથી. બીજું, યોગાભ્યાસ દરમિયાન શી કાળજી રાખવી જોઈએ? તો કેટલાક આસનો તાલીમબદ્ધ યોગ ગુરુના માર્ગદર્શનમાં જ કરવા જોઈએ. યોગ પહેલાં અને પછી હલકો સાત્વિક આહાર લેવો જોઈએ. નવા યોગ અભ્યાસ કરનાર હોય તેમણે ધીમે ધીમે શરૂઆત કરી શરીરની મર્યાદાને ધ્યાનમાં લેવી જોઈએ. ત્રીજું, વિશ્વ યોગ દિવસ ક્યારે? 21મી જૂન. તો મિત્રો, આ વીડીયો છે તેનું સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.